જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. તો જો અહીંયા બને છે પેડા, બની ગયા. કયું ના બને છે?
જય શ્રી કૃષ્ણ બધાને, જય માતાજી. આ બને દહક વાગે નાખ્યું તું.
હા, અને અટાણ હવા અગિયાર થયા.
તો દસ વાગે દૂધ નાખ્યું, ચાર લીટર દૂધના જો એટલા પેડા થાય. પણ ખાલી દૂધ ના હો, આપણે કઈ માવો કે કઈ લોટ કે એ કઈ નહીં, ખાલી સ્પેશિયલ દૂધના દૂધ
હમ હા, એ કઈ એમ કોઈ દી નથી નાખ્યો. ધુવાડો આવે ને મને નાક બરે, શરદી થાય ને.
દૂધના જ છે ખાલી, આપણે આમાં કઈ ભેળવું નથી, ફટકડી કે કઈ નહીં,
એક કોરા હે ને કોઈ વિડીયો ઉતારવાનો ટાઈમ જડતો નથી.
ફટકડી કે કઈ નથી નાખ્યું, ખાલી દૂધ જ બાય,
હા, પ્યોર દૂધના પેડા જ્યારે
સ્પેશિયલ દૂધના. અને આમાં હલાવ્યા રાખો તો ઘૂઢા પેડા થઈ જાય.
હા, ગુઢા કલરના, ચોકલેટ જેવા કલરના. હું તો ખાવ નહીં, મને ના ભાવે. કુદરતી હું હોય ને મને ના ભાવે, નકર દૂધ થઈ ગયું, ચાર દી થઈ ગયા ભેં વ્યાણીને.
હા, અસર આજ તો દૂધ જેવું દૂધ, કઈ જ વાર લાગી ને
હા, તોય મને ના ભાવે.
દૂધ થઈ જાય ને એટલે દૂધ ગરમ
પણ એ દૂધના જો લીસા થાય ને ઓલા હે ને ખીરાના એ ઓલા થાય, એ ના ભાવે.
એ ના ભાવે. ખીરાના એ તન દી તો દૂધ ત્રણ ટક દૂધ ના હું સો ટક દૂધ ના
અને અવાર જ નથી આ એક બે વર્ષથી હરખો ટાઈમ જડતો, નકર પેડા ત્યાં ચાલુ જ હોય. પણ ભેહું છે ને,
એ તો હું એક કાતરણ બે દી બનાવું પેડા તા.
હા, પણ ભેહું માંદિયું થાય ને એટલે પછી આપણે એને ટાઈ વાય કરવામાં ને એમાંથી નવરા ના થાય. અને વિડીયો બનાવવાનો કંઈ ટાઈમ નથી જડતો. એક ઓલો પેલું એતરું ખડેલું વ્યાયામ છે ને એ જરાક બીમાર પડી ગઈ ને તે એ હેરાન થાય છે ને અમે હેરાન થાય છે. જો બની ગયા મસ્ત પેડા. હાલો કોઈને ખાવા હોય તો આવી જાઓ. તો તો લગભગ આ બધા ચટ કરી જાય.
ના રે ના, એમ મીઠું હોય ને મોં ભાંગ નાખે.
તો એ ઘરના હોય ને એટલે વધારે ખવાઈ જાય. ઓલા આપણે એટલા ના ખાઈ શકીએ, આ બધા ખાતા હોય, બાકી આપણે ત્યાં એટલા બધા ખાઈ નહીં. મને મીઠું ઓછું ભાવે અમે પહેલેથી જ. હાલો તો વાગી ગયા છે પોણા પાંચ અને જો વરસાદ વરસી ગયો બે ત્રણ કલાક, અને જો માલને નીણ કરી નાખી, અટાણ બંધ થયો હતી, ખાઈ લઈએ.
એમ કામકાજ હાલે છે ને. ઓલા જો સરખા ખાડા ને કરે છે, બળ નાખે ખાડામાં અને વાહિંદાને હું હાલે. અને હેરાન થઈ ગયા જ્યાં ભેહે બહુ હેરાન કર્યા મારા ધામલી ભેહે. મારા પપ્પા તો હખ વારીને બેઠા નથી કા.
હું આજે થાકી ગયા. અને મિત્રો જણાવજો, આ મુખ ખુલે નહીં એનો ઉપાય શું? આ ભી ચોવીસ કલાક મુખ માંડ ખોલ્યું.
હવે તો મેં ગઈ ઘણી ઇન્જેક્શન માર્યા, ઘણી દવા કરાવી.
આઠસો વાળા બે ઇન્જેક્શન માર્યા, ચારસો ચારસો.
હા, અને જો અટાણ વડી બાંધી છે, ઘણા એ બીજું કંઈ કે કહેતા હે અને અમે વડી કંઈ.
હવે આના ખોરાકમાં હું દેવી કહેજો.
હા, કોમેન્ટ કરજો કોઈને ખબર હોય તો ખોરાકમાં સમજે.
અને લાંબા થઈ ગયા, હું લખમણ ઉજાગરો કરી કરીને
એમાં એવું છે ભીહું માતા
કાલ સવારથી રાત ને આજ દીને ત્રણ વાગે પાડાને જલમ કરાવ્યો.
પાડો આવ્યો છે એ ઓલા તબેલામાં હમણાં મૂકી આવવાની આઈને
અને હજી આ ભીંને અઠવાડિયું જાગવું જોઈએ,
ખાય જો બિચારી હવે. હા, અઠવાડિયે તો એ હાજી થાહે ને પેલવેતરું છે ને એટલે કવઠાઈ ગયું. તો જો ભૂકો નાખ્યો હે ને ખાય છે.
પણ પાસે અડવા ના દે.
અરે ઠેકડા મારે હજી દોવા શિયાળ ટાંગે બાંધવી ના પડે ક્યાંક
હું ખાણ ખવડાવ્યું તો જો પાવરમાં હે, નકર બેઠી ના.
ના થાય. હા, આપણે જો હવે હે ને પાડેડું જોઈ આવી. પાછું એક કોર વરસાદ ચાલુ થયો, એક કોર આ બધા ડોક્ટરને તેડાવવા પડ્યા, એક કોર ભીં વ્યાણી વ્યાજમ કરાવ્યો ધરાર ધરાર. એમ તો દસ મહિના તો થઈ ગયા હતા, પણ એવા હેરાન હતા એ કઈ ભેહું નથી થયા, એવા હેરાન થયા. પાછું આપણે બીક લાગે, આપણે દયા આવે, જોવાય નહીં આપણાથી. અને આમાં શેરું નહીં જો હવે ઠેકાણું ગોતવું જોહે. અને તબેલામાં બે જીનકી પાડ્યું છે, એક જીનકો પાડો છે. આ બધાને ઓથમાં રાખવા પડે એટલે બધાને આમાં હે ને હાચવમાં વહીમાં હે અટાણે. પણ થોડાક દી હોય ને ક્યાં વરસાદ કાયમ વરસવાનો છે. આગણી જા આ માથા ઉલાથી એ ધીરી ધીરી હી જો આ રહ્યો પાડો છે એ ઓલમસ્તાન જેવો.
હા, આખું નથી ને બધું.
હમ કઈ નથી ગયું.
હજી બેઠું નથી થઈ શકતું ને બેઠું થાવ.
હજી એક પાડી ક્યાં આ રહ્યો એ તો દેખાતી ને એમ
પાયલ જોવાય ખોયણો હો. ખોયણો જોઈ લે એટલે પાયલ જોવાઈ ગઈ.
એની માં જેવો હેરાન એવા થયા બિચારો આવ્યો તો દૂધ લઈને ઘણે, પણ ભેંસને બહુ વહેમું લાગ્યું.
માથારો
અને જો એક છે અમારી આ
ત્રણ ભેગા થઈ ગયા ચોમાસાના.
લાડકી, એક ભાઈ કીધું લાડકી નામ રાખજો લાડકી, પણ આમાં બધા અલગ અલગ નામથી બોલાવતા ને જો લે એને માકોલિયા આવે જયદીપ લખમણ મામા ઓલો રેનકોટ પહેરે ને.
એ પાડો ઈ જ મોટો દેખાય પાડો.
હા, એ પાડી જો પાંચ દીની થઈ.
આવી ગયો ને
અને આ કઈવડી જયદીપ આ મહિના દીની થઈ ગઈ,
એ કાંઈ ના એક દીની થઈ ગઈ.
વીહક દીની નહીં, આ મહિના દીની થઈ ગઈ હવે થઈ ગઈ.
ના, મહિનો દી. હાલો તો આવી ને તે.
અને આજે પાંચ દીનું છે કકીંડું. અને હવે જો ધીરે ધીરે આપણે હે ને પાડેડાનો તબેલો ભરાવાનું ચાલુ થઈ ગયું. હવે બસ દહક દીમાં હજી એક ચોથું મેમ્બર આવી જશે. અને પછી કેટલા પચીસ હક દી વીસ પચીસ દી પછી પાછું બીજું પાંચમું મેમ્બર આવીએ. એટલે હવે આવા મેમ્બર ચાલુ રહેવાના જ છે આપણે. એ આમ જોતા ભગત ભગતને જો નવો અછોડો બાંધી દીધો, એમાં એવડી જીનકડી ભમર કરીને. હા અટાણ પાવા ન થાય હું તા આમ જતા એ બિસારી નબળી છે અને ઓલી તા જો એને ખાવા જડે એટલે ઘર જડે, બીજું કઈ ના જોઈ. કૂતરા આવ્યા હે ના લો જો આપણા ચકલા વાઈટ જોવે હે, માલને નાખી દીધું, હવે ચકલાઓને નાખી દઈ. આને જો ગમતું નથી પણ હવે અહીંયાથી ભેહું બહાર નીકળે ને પછી એની જગ્યા થાય શેરુની, અમારે શેરુને બાંધવો જો હે. આમ જતા છપછપિયા કરતો ભીંજાણો જો એ આખો, એને જરાય ના ગમે એટલે એની જગ્યા સ્પેશિયલ કરવી જ જો હે. આમાં બધા જીવને અટાણે હાચવવા એવા વહેમાં હે ને, પણ હાકડ મુકડ આયલું જાય, વાંધો ના આવે. અને જો બિચારી મોરી પડી ગઈ, પાછું કોઈ દી ઇન્જેક્શન ના દીધું હોય ને ઇન્જેક્શન દે થાવ ઠેકડા મારે ને રાયડું દે, કોઈ દી દીધું ના હોય ને એટલે એને એમ થાય કે હું મને જાણી હુયા ભરાવ દીધા. કાં પાયલ આમ જતા મારી ધામલી ભેંસ છે, મોરી પડી ગઈ. હું ખાણ દીધા રાખતા હતા ને તે છે ને હજી તો વાંધો નથી, બાકી જા આમાં ગઠ્ઠા થઈ ગયા, બધા બરફ ઘઉં જો હે. ઇન્જેક્શન બે કોરા એટલા માર્યા. આને નાખો ખાવું હજી. અને આ બાજુ છે મારે ટીલું, એને બાયણે કઢાય નહીં, વરસાદ નહીં ન કરી તા હાવ એને તરત રહી થઈ જાય હેડારીને. દૂધ એને માંડ લીધી, હજી તો એ પ્રોપર દૂધ નથી થયું, ન કરીને આમ સાત લીટર દૂધ હતું. એને તાવ આવી ગયો તો જો પૂંછડાના વાળ બધા વયા ગયા, તાવ એવો આવી ગયો તો વાંધો નથી, હાજી થઈ ગઈ. અને અહીં મારા પપ્પાને બેહાડ્યા છે ને, જો એક બીજી ભીને વળી બાંધી છે, એને તો હજી વ્યાવાન વાર છે વીસ પચીસ દીની, તો એ વળી બાંધવી પડી નહીં, પણ હવે વાંધો નથી, એને ઇન્જેક્શન મરવી દીધું. પણ હું પેલા મને આ ધામલી દીધી એટલે આપણે ભેહુંમાં હે ને માઇક હે જ નહીં, પેલા આ દીધેલ હતી અને પછી ઓલી દીધી, આપણે એક માઇક નથી આપણે હે ને મારા પપ્પાને દઈ દેવાની છે. અને હજી એક આ હે તાજી વિયાણેલ, એટલે તાજા વિયાણેલને બધાને અંદર જ બાંધવા જો હે, એવું હમણાં હાલે હે. અને જો મારી મમ્મીની હાલત તો હાવ ડોહી જેવી થઈ ગઈ, હવે એને પેડો ખાવાનો વેત આવ્યો એમ
હવે તો પૂરી પડી ગઈ. હવે તો ઘાંસી વાંસી થઈ ગઈ.
કાંગી વાંગી નહીં, પણ આવું થાય એટલે આપણા જોવાય નહીં એમ.
વળી જો વળી બેસી જાય.
એ માતાજી ને ઓલા માતાજી ભગવાનની બચાવ્યા એટલે કાં કેવા હેરાન થયા.
આ લગભગ દેવને મેં આજ દેવને સાંભળ્યા ને આજ તમે જો મારી ખડેલીની ઉપર રક્ષા ના કરો તો કોણ કરે? મેં કીધું દેવ બધા
જો અમારે હે ને પેડા બનાવ્યા હતા ને અટાણે આજ ઘણા માણસે પેડા ખાધા કા, એ સારું.
જે જેના નસીબમાં હોય ને એ ખાય. અને મેં ઠંડા કરવા રાખી દીધા હતા, જેટલું માણસ આવતું ગયું ને એટલું બધેને સમસો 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 બધેને દીધા.
હા એ સારું ખાઈ તા.
અને હવે હું ખાઉં.
અમારે પાડાની પાલટીના પેડા, ભી બિસારી કવઠાઈ ગઈ, પણ આ પેડા સવારે બનાવ્યા હતા.
હું છે ને ભલે હવનો ભગવાન છે ને.
એટલું તો આપણું ભગવાન રાખે ને કે પગ ઉલારે અને ખાડામાં ઊભો એવડા રૂપારા સીપરા છે, સીપરે ઊભો રહે એટલું માન.
આવો જ વ્લોગ હતો, કારણ કે કોઈ સીપરા નથી ઉભતો. જો ન્યા નગર એટલું ચોખવાણું છે સીપરા ઉપર, પણ ખાડામાં ઊભો ઈન જાઉં હું તબેલામાં, બીજો કઈ વાંધો નથી.
હાલો પ્રભુ, હવે લોહિયા ભરલું.
હા ભર લ્યો.
આ ભીમનું
અને આપણે આજ તો હે ને વ્લોગ બીજો કઈ બનાવ્યો જ નથી, ઉકલે નહીં આમાં, અટાણે જરાક નિરાશ થઈ એટલે ઉતાર્યો.
પાયો એમ બાકી છે.
તો હાલો આપણે આ સાથે આ વ્લોગને એન્ડ કરી, મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.
આજ નથી જીવ ઠેકાણે.
<laughs> જીવ ઠેકાણે નથી.